નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરનો પાઠ ચોથો. આ પાઠનું નામ છે અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ ચોથો. આ પાઠનું નામ છે અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો. તેમાં પેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, ભારતને કોણે ઇંગ્લેન્ડના ઉદ્યોગો માટે કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું વિશાળ બજાર બનાવી દીધું? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ. બીજા પ્રશ્નના જવાબમાં ઓપ્શન બી દિલ્હીનો, ત્રીજામાં ઓપ્શન એ મુંબઈનો, ચોથામાં ઓપ્શન સી મુંબઈ, પાંચમા ઓપ્શન સી કોલકાતા અને ચેન્નઈ, છમાં ઓપ્શન બી પોર્ટુગીઝોએ, સાતમા ઓપ્શન એ બ્રિટનના સમ્રાટ પાસેથી, આઠમા ઓપ્શન ડી મુંબઈ, નવ ઓપ્શન સી ભરૂચ, દસ ઓપ્શન સી ફોર્ટ સેન્ટ જ્યોર્જની, અગિયાર ઓપ્શન ડી કોલકાતા, બાર ઓપ્શન એ ચેન્નઈ, તેર ઓપ્શન સી દિલ્હી, ચૌદ ઓપ્શન એ દિલ્હી, પંદર ઓપ્શન એ દિલ્હીને, સોળમાં ઓપ્શન બી એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકરે, સત્તર ઓપ્શન ડી વાઇસરોય હાઉસ, અઢાર ઓપ્શન એ કેસુડાના, ઓગણીસ option D Gateway of India, વીસમાં ઓપ્શન બી રણછોડલાલ રેટિયાવાળા, એકવીસ ઓપ્શન એ જમશેદપુર સાકચીમાં, બાવીસમાં ઓપ્શન એ અમદાવાદને, ત્રેવીસમાં ઓપ્શન સી મહાત્મા ગાંધીએ, ચોવીસમાં option C Indian Institute of Science, પચીસમાં ઓપ્શન સી લોર્ડ ડેલહાઉસીને, છવ્વીસમાં ઓપ્શન સી મુંબઈ અને નાસિક વચ્ચે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે ગામડાઓ, બીજામાં શહેરો, ત્રીજામાં ચાર્લ્સ બીજા, ચોથામાં મુંબઈ, પાંચ મુઘલ, છ સુરત, સાત જરીકામ, આઠ મછલીપટ્ટનમ, નવ દિલ્હી, દસ રાયસીન, અગિયાર વીસ, બાર ઔદ્યોગિક, તેર ગ્રામ્ય અર્થવ્યવસ્થા, ચૌદ કાપડ, પંદર ડેલહાઉસી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય ખોટું, બીજું વાક્ય ખોટું, ત્રીજું વાક્ય સાચું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય સાચું, છઠ્ઠું વાક્ય ખોટું, સાતમું વાક્ય ખોટું, આઠમું વાક્ય સાચું, નવમું વાક્ય ખોટું, દસમું વાક્ય ખોટું, અગિયારમું વાક્ય સાચું, બારમું વાક્ય ખોટું, તેરમું વાક્ય ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું, તેમાં પેલું લોખંડ પોલાદ જમશેદપુર, કાપડ ઉદ્યોગ Ahmedabad, Fort Saint George Chennai, Fort William Kolkata. ત્યાર પછી બીજું જોડકું જોઈએ તો પહેલાની સામે ત્રણ, બીજાની સામે એક, ત્રીજાની સામે પાંચ અને ચોથાની સામે બે આવશે. તેમાં પણ ત્યાર પછી ત્રીજામાં પણ પહેલાની સામે બે, બીજાની સામે ચાર, ત્રણ, એક અને ચોથાની સામે ત્રણ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, કેવા ભારતને કોણે કંગાળ બનાવી દીધું? જવાબ, ગૃહ ઉદ્યોગો, હુનર ઉદ્યોગો અને વેપાર વાણિજ્યમાં વિકાસશીલ ભારતને ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ તેના સો વર્ષના શાસનકાળમાં કંગાળ બનાવી દીધું. બીજો પ્રશ્ન, અંગ્રેજ શાસનમાં ભારતના ગૃહ ઉદ્યોગો અને ખેતીની દુર્દશા શાથી થઈ? અંગ્રેજ કંપનીએ ભારતને ઇંગ્લેન્ડના ઉદ્યોગો માટે કાચા માલનું ઉત્પાદન કરતું સંસ્થાન અને તૈયાર માલ વેચવાનું વિશાળ બજાર બનાવ્યું. આથી ભારતના ગૃહ ઉદ્યોગો અને ખેતીની દુર્દશા થઈ. ત્રીજો પ્રશ્ન, ભારતના ગામડા શાથી પડી ભાંગ્યા? ભારતના ગૃહ ઉદ્યોગો અને ખેતીની દુર્દશા થતાં ભારતના ગામડા પડી ભાંગ્યા. ચોથો પ્રશ્ન, ભારતમાં નવા શહેરોનો વિકાસ શાથી થયો હતો? ભારતમાં અંગ્રેજ શાસન દરમિયાન ઉદ્યોગો, વેપાર, વહીવટ જેવી જરૂરિયાતો ઊભી થતાં ભારતમાં નવા શહેરોનો વિકાસ થયો હતો. પાંચમો પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કોની પાસેથી અને કયા દરે મુંબઈ ટાપુ ભાડે લીધો હતો? ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બ્રિટનના રાજા પાસેથી માત્ર દસ પાઉન્ડના દરે મુંબઈ ટાપુ ભાડે લીધો હતો. છઠ્ઠો પ્રશ્ન, અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલા કોઈપણ ત્રણ શહેરોના નામ જણાવો. અંગ્રેજ શાસન દરમિયાન કોલકાતા, ચેન્નઈ અને મુંબઈ આ ત્રણ શહેરો વિકાસ પામ્યા હતા. સાતમો પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મુંબઈ ટાપુનો કેવો વિકાસ કર્યો? ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મુંબઈ ટાપુનો કુદરતી બંદર અને ઔદ્યોગિક શહેર તરીકે વિકાસ કર્યો. આઠમો પ્રશ્ન, મુઘલ યુગમાં સુરતનો કેવો વિકાસ થયો હતો? મુઘલ યુગમાં પશ્ચિમ ભારતના વેપારના એક મહત્વના વાણિજ્ય કેન્દ્ર તરીકે સુરતનો વિકાસ થયો હતો. નવમો પ્રશ્ન, સત્તરમી સદીમાં સુરતમાં કોના કોના કારખાના અને માલગોદામો હતા? સત્તરમી સદીમાં સુરતમાં પોર્ટુગીઝો, ડચો, અને અંગ્રેજોના કારખાના અને માલગોદામો હતા. દસમો પ્રશ્ન, અંગ્રેજોએ સ્થાપેલા કયા વેપારી મથકો આધુનિક ભારતના મહાનગરો બન્યા છે? અંગ્રેજોએ સ્થાપેલા મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા વેપારી મથકો આધુનિક ભારતના મહાનગરો બન્યા છે. અગિયારમો પ્રશ્ન, મધ્યયુગ દરમિયાન દિલ્હી કોની રાજધાનીનું નગર હતું? જવાબ, મધ્યયુગ દરમિયાન દિલ્હી મુસ્લિમ સલ્તનત અને મુઘલ શાસકોની રાજધાનીનું નગર હતું. બારમો પ્રશ્ન, અંગ્રેજો દિલ્હીને શું બનાવવા માંગતા હતા? અંગ્રેજો દિલ્હીને તેમની ઓળખનું આધુનિક શહેર બનાવવા માંગતા હતા. તેરમો પ્રશ્ન, નવી દિલ્હીનું નિર્માણ અંગ્રેજ કાળમાં કયા પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું? જવાબ, અંગ્રેજી કાળમાં નવી દિલ્હીનું નિર્માણ જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલા રાયસીન પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું. ચૌદમો પ્રશ્ન, નવી દિલ્હીમાં કઈ કઈ યાદગાર ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું? નવી દિલ્હીમાં વાઇસરોય હાઉસ, સચિવાલય, સંસદ ભવન, સરકારી વહીવટની ઇમારતો વગેરે ઇમારતોનું અને રાજપથ માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી પંદરમો પ્રશ્ન, અમદાવાદમાં કાપડની સૌપ્રથમ મિલ ક્યારે અને કોણે શરૂ કરી હતી? અમદાવાદમાં કાપડની સૌપ્રથમ મિલ ત્રીસ મે અઢારસો એકસઠના રોજ શ્રી રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળાએ શરૂ કરી હતી. સોળમો પ્રશ્ન, સ્વદેશી આંદોલનથી ભારતના કયા કયા ગૃહ ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? સ્વદેશી આંદોલનથી ભારતના ગ્રામોદ્યોગ, હાથકાંતણ, હાથવણાટ, કુટીર ઉદ્યોગો, હુન્નર ઉદ્યોગો વગેરે ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું. સત્તરમો પ્રશ્ન, ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ક્યાં શરૂ થઈ હતી? ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ઈસવીસન અઢારસો ચોપનમાં મુંબઈ શહેરમાં શરૂ થઈ હતી. અઢારમો પ્રશ્ન, ભારતમાં લોખંડ પોલાદનું સૌપ્રથમ કારખાનું કોણે ક્યાં સ્થાપ્યું? ભારતમાં લોખંડ પોલાદનું સૌપ્રથમ કારખાનું જમશેદજી તાતાએ ચાકસી એટલે કે જમશેદપુર ખાતે સ્થાપ્યું. ઓગણીસમો પ્રશ્ન, ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત ક્યારે અને ક્યાં થઈ? ભારતમાં સૌપ્રથમ રેલવે લાઇન સોળ એપ્રિલ અઢારસો ત્રેપનમાં મુંબઈ અને થાણા વચ્ચે શરૂ થઈ. વીસમો પ્રશ્ન, ભારતમાં કોના સમયમાં કયા કયા તાર ટપાલની શરૂઆત થઈ હતી? ભારતમાં ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસીના સમયમાં કલકત્તાથી પેશાવર અને મુંબઈથી મદ્રાસ વચ્ચે તાર ટપાલની શરૂઆત થઈ હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો લખો. પેલું છે, અંગ્રેજ શાસન દરમિયાન ભારતના ગૃહ ઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગો પડી ભાંગ્યા. જવાબ, ઇંગ્લેન્ડમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિને લીધે ત્યાંથી મોટા પ્રમાણમાં કાપડ અને અન્ય માલ ભારત આવવા લાગ્યો. એ માલ ભારતમાં વેચવા માટે અંગ્રેજોએ તેના પર નામની જકાત નાખી હતી, જ્યારે ભારતમાં ઉત્પન્ન થતા માલની હેરફેર પર ભારે જકાત નાખી હતી. તેથી ભારતના ઉદ્યોગ ગૃહ ઉદ્યોગો દ્વારા બનેલો માલ ઇંગ્લેન્ડથી આવતા માલ કરતાં મોંઘો બન્યો. એના પરિણામે ભારતના ગૃહ ઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગો તેમની સામે હરીફાઈમાં ટકી શક્યા નહીં. ભારતના બજારોમાં ઇંગ્લેન્ડનો માલ વેચાવા લાગ્યો. આમ અંગ્રેજ શાસન દરમિયાન ભારતના ગૃહ ઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગો પડી ભાંગ્યા. બીજો પ્રશ્ન, અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું હતું. જવાબ, ગ્રેટ બ્રિટનના માન્ચેસ્ટર શહેરની જેમ અમદાવાદમાં પણ કાપડનો ઉદ્યોગ ખૂબ મોટા પાયે વિકસ્યો હતો. એ સમયે અમદાવાદમાં કાપડની એકસો છ જેટલી મિલો હતી. તેથી અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું હતું. ત્રીજો પ્રશ્ન, કેટલાક અંગ્રેજ સુધારકો લોર્ડ ડેલહાઉસીને આધુનિક ભારતનો નિર્માતા કહે છે, કારણ કે કેટલાક અંગ્રેજ સુધારકો ગવર્નર જનરલ ડેલહાઉસીને આધુનિક ભારતના નિર્માતા કહે છે, કારણ કે તેના સમયમાં રેલવે અને તાર ટપાલની શરૂઆત થઈ, તેમજ તેણે કેટલાક સામાજિક અને શિક્ષણ અંગેના સુધારા કર્યા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, અંગ્રેજ શાસનની શરૂઆતમાં ભારતની અંગ્રેજ શાસનની શરૂઆતમાં ભારતીય ઉદ્યોગોની સ્થિતિ જણાવો. જવાબ, ભારતમાંથી સસ્તી કિંમતે ખરીદેલો કાચો માલ ઇંગ્લેન્ડ અને અન્ય યુરોપીય દેશોમાં વેચીને બ્રિટિશ કંપનીએ મોટો નફો થતો હતો, જેથી ઇંગ્લેન્ડના ઉદ્યોગોને વિકાસ થવા લાગ્યો. ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવા અંગ્રેજોએ વિવિધ રીતો અપનાવીને સમગ્ર ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી. ઔદ્યોગિક ક્રાંતિને લીધે ઇંગ્લેન્ડમાં વિકસેલા ઉદ્યોગો માટે અંગ્રેજોએ ભારતને કાચા માલનું સંસ્થાન અને તૈયાર માલના વેચાણ માટેનું વિશાળ બજાર બનાવી દીધું. પરિણામે અંગ્રેજ શાસનની શરૂઆત થતાં ભારતના પરંપરાગત ઉદ્યોગો પડી ભાંગ્યા. અંગ્રેજોની આર્થિક શોષણ નીતિ અને ભેદભાવભરી જકાત નીતિને કારણે ભારતના ગૃહ ઉદ્યોગો અને વેપાર ધંધા પડી ભાંગ્યા. ભારતનો વેપાર અંગ્રેજોના હાથમાં ચાલ્યો ગયો. એક સમયનું ગૃહ ઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગોથી ધમધમતું સમૃદ્ધ ભારત અંગ્રેજોના શાસનમાં ગરીબી, બેકારી અને ભૂખમરાથી ઘેરાઈ ગયું. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ પછી ભારતના લોખંડ પોલાદ ઉદ્યોગના વિકાસ વિશે જણાવો. તો આ પ્રશ્નનો જવાબ અહીં આપેલો છે, જે તમારે આ પ્રમાણે લખવાનો રહેશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના શહેરોનો પરિચય આપો. તો ચાલો જોઈએ, પેલું શહેર છે મુંબઈ, તો તેના વિશે જોઈએ. આજનું મુંબઈ શહેર પહેલાં એક ટાપુ હતો. બ્રિટનના સમ્રાટ ચાર્લ્સ બીજાના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી સાથે થયા હતા. એ સમયે પોર્ટુગલના શાસકે બ્રિટનના સમ્રાટને મુંબઈ ટાપુ દહેજમાં આપ્યો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બ્રિટનના સમ્રાટ પાસેથી મુંબઈ ટાપુ દસ પાઉન્ડના નજીવા દરે ભાડે લીધો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મુંબઈ ટાપુનો એક પ્રાકૃતિક બંદર અને શહેર તરીકે વિકાસ કર્યો, જે આજનું ભારતનું સૌથી મોટું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર છે. મુંબઈ ભારતની આર્થિક રાજધાની પણ ગણાય છે. તે વર્તમાનમાં મહારાષ્ટ્ર રાજ્યની રાજધાનીનું શહેર છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, બીજું શહેર છે સુરત, તેના વિશે આપણે માહિતી જોઈએ. સુરતનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. ઈસવીસન પંદરસો તોતેરમાં મુઘલ બાદશાહ અકબરે સુરત જીત્યું હતું. મુઘલ યુગમાં સુરત પશ્ચિમ ભારતનું વેપાર ધંધાનું મહત્વનું વાણિજ્ય કેન્દ્ર હતું. તે એક આંતરરાષ્ટ્રીય બંદર હતું. અહીં બધા જ ધર્મના અને જાતિના લોકો હળીમળીને રહેતા હતા. એ સમયે સુરત વસ્ત્રો પર થતા જરીકામ માટે ખૂબ જ પ્રખ્યાત હતું. સત્તરમી સદીમાં અંગ્રેજોએ સૌપ્રથમ સુરતમાં કોઠી સ્થાપી હતી. એ સમયે સુરતમાં અંગ્રેજો, પોર્ટુગીઝો, ડચો વગેરે યુરોપીય કંપનીના કારખાનાઓ અને માલગોદામો હતા. આજે પણ સુરત એક મહત્વનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર છે. અહીં હીરા ઉદ્યોગ અને સાડીઓ બનાવવાનો ઉદ્યોગ ખૂબ મોટા પાયે વિકસ્યો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ ચાર તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાંચ પાઠ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, મળીશું ફરી મળીશું પાઠ પાંચની અંદર, ત્યાં સુધી આવજો.